નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્ટડી પેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 2 આનંદદાયી ગણિતમાંથી પ્રકરણ 2 આપણી આસપાસના આકારો વિશે સમજીશું. તમે ચિત્રમાં જોઈ શકો છો કે અહીંયા આપણી આસપાસ જોવા મળતા વિવિધ આકારો પણ દર્શાવેલ. તો ચાલો જોઈએ હવે પ્રકરણને. સર્વપ્રથમ ગરબા મહોત્સવ. તમે જોઈ શકો છો અહીંયા બધા વિદ્યાર્થીઓ જે છે તે અલગ અલગ સંગીતના સાધનો વગાડી રહ્યા છે અને ગરબા મહોત્સવનો આનંદ લઈ રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો બે બાળાઓ ગરબા પણ રમી રહી છે. અહીંયા અનેક સંગીતના સાધનો તમને જોવા મળે છે જે અલગ અલગ આકારમાં છે. તો ચાલો હવે આપણે જોઈએ. ક, ચિત્ર તરફ જુઓ અને સંગીતના વિવિધ સાધનોનું નિરીક્ષણ કરો. હવે આપણે શું કરવાનું છે? તો કે ઢોલના આકાર જેવા સંગીતના સાધનો પર ગોળ કરો. હવે આપણને પેલા જોઈશું કે ઢોલ જે છે, બરાબર છે, તો તેના આકારના કયા કયા સાધનો છે તેના ઉપર આપણે શું કરીશું? તો કે તેના ઉપર ગોળ કરીશું. તો ચાલો હવે આપણે જો પહેલા તો આ જોઈ લઈએ, આના ઉપર ગોળ કરીશું કેમ કે આ ઢોલ આકારનું છે, આ પણ લગભગ ઢોલ આકાર છે, આ તબલું જે છે તે બંને ઢોલ આકારના છે અને આ તો ઢોલ જ છે. કુલ જે આ ત્રણ વસ્તુઓ છે તે આપણને ઢોલ આકારની મળે છે. તો આપણે તેના પર શું કરીશું? તેના પર ગોળ ચક્કર બનાવીશું. ચાલો આગળ જોઈએ હવે. 2, માટલાના આકાર જેવા સંગીતના સાધનો પર નિશાન કરો. ચલો હવે આપણે માટલાના આકાર જેવા કયા કયા સાધનો છે આપણે એનો કલર બદલાવી લઈશું. અહીંયા જો માટલાના આકારમાં તો સૌપ્રથમ જે આ માટલું છે એના ઉપર ટીક કરી દઈશું આપણે. પછી બીજું માટલાના આકારનું જુઓ, અહીંયા આ જે બાળા છે તેના હાથમાં છે, બરાબર છે. તો આ બંને જે છે તે માટલાના આકારના સંગીતના સાધનો છે. તો આપણે તેના પર શું કર્યું? ટીક માર્ક લગાવી દીધું. ચાલો હવે આગળ જોઈએ. 3, શરણાઈ ના આકાર જેવા જ આકાર પર નિશાની લગાવો. હવે જો શરણાઈના આકાર જેવું શું શું છે તો આપણે અહીંયા પેન પેલા બદલી લઈએ. જો આ શરણાઈ પોતે જ શરણાઈના આકાર જેવી છે. બીજું શરણાઈના આકાર જેવું તમને શું દેખાય છે? તો અહીંયા જુઓ આ બ્યુગલ છે તે પણ શરણાઈના આકારનું છે. આવી રીતે આપણે ટીક લગાવવાનું છે. હવે આપણે આગળ જોઈએ. ગ, સૌથી અલગ ચિત્ર ફરતે ગોળ કરો. જો અહીંયા ચાર અલગ ચિત્ર આપેલા છે, તેમાંથી ત્રણ ચિત્રો છે તે સમાન હશે અને એક ચિત્ર જે છે તે અલગ હશે. તો જે ચિત્ર અલગ છે તેની ફરતે આપણે ગોળ કરવાનું છે. તમે જોઈ શકો છો આ ગાજર છે, આ આઈસ્ક્રીમનો કોન છે, આ નારંગી છે અને આ કાગળથી બનાવેલ કોન જેવી વસ્તુ છે. આ ત્રણેય જે છે, ગાજર, આઈસ્ક્રીમનો કોન અને આ શંકુ, આ ત્રણેય શંકુ આકારના છે. આ એક જ ચિત્ર એવું છે જે ગોળ છે, તો આપણે આના ફરતે ગોળ કરીશું.
ચલો પેન બદલી લઈએ, લાલ કલરની લઈ લઈએ. હવે બીજું ચિત્ર અહીંયા તમે જોઈ શકો છો, સૂર્ય છે, ઘર છે, આ દડો છે અને આ પૃથ્વી છે જેના પર આપણે રહીએ છીએ. તો હવે આમાં અલગ ચિત્ર કયું છે? તો કે જો સૂર્ય પણ ગોળ છે, દડો પણ ગોળ છે અને પૃથ્વી પણ ગોળ છે. આ જે ઘર છે તે ગોળ નથી, તો તેના ફરતે આપણે શું કરીશું? ગોળ કરીશું. હવે નીચે જુઓ, તમે અહીંયા ધ્યાનથી જોશો તો આ જે છે તે નળાકાર આકારનું છે. આ જે એક પેટી છે, આ એક સાબુ જેવી કંઈક વસ્તુ છે અને આ આપણું કંપાસ બોક્સ છે જેમાં આપણે સીસા પેન ને બધી વસ્તુ રાખીએ છીએ. તમે જોઈ શકો છો આમાંથી અલગ જે વસ્તુ છે તે અલગ કઈ વસ્તુ છે? તો કે આ જે છે તે અલગ છે, કેમ કે આ નળાકારના આકારનું છે. બાકી બધું જે છે તે લંબઘન છે. હવે આગળ જોઈએ, નીચે આપેલા, હવે આપણે આપણી લેસર પેન ફરીથી લઈ લઈશું. નીચે આપેલા ઉદાહરણને જોઈને સંગીતના બીજા સાધનો અને વસ્તુઓ તેમના નક્કર આકારો સાથે સરખાવો. જુઓ આ ઢોલ જે છે એ શેના જેવું દેખાય છે? તો કે તે આના જેવું દેખાય છે, તો આપણે એની સાથે સરખાવીશું. હવે અહીંયા એ શેના જેવું દેખાય છે? તો કે અહીંયા જે છે આપણી સીસા પેન છે એના જેવું દેખાય છે. હવે તમે જોઈ શકો છો આ હાર્મોનિયમ છે જેને આપણે પેટી કહીએ છીએ, જેમાંથી સંગીત વગાડી શકાય છે. તો હવે આ શેના જેવું લાગે છે? તો કે આ લાગે છે લંબઘન જેવું અને અહીંયા તો કે અહીંયા પેટી જેવું લાગે છે. વિદ્યાર્થી મિત્રો, તમે જો તમારી શાળામાં એક પેટી કદાચ જો હોય તો જોજો કે આને જો આપણે પેક કરીશું, જો આનું કવર આખું આપણી પાસે હોય તો તે પેટી આવી જ દેખાય. હવે જોઈએ, આ છે ઘંટ. મંદિરમાં પણ ઘંટ હોય છે. જો તે શંકુ આકારનો છે અને અહીંયા તે આ આપણે જન્મદિવસ ઉપર દરેક વિદ્યાર્થી મિત્રો આવી ટોપી પહેરતા હોય છે શંકુ આકારની. હવે જોઈએ, આ એક પેટી છે, પણ આ પેટી અને આ પેટીમાં ફરક શું છે કે આ પેટી જે છે તે કેવી છે? આના જેવી દેખાય છે અને તે આના જેવું છે. આ જે આપણે છે રમતનું પાસું છે જે આપણે લૂડો ને એવી બધી રમતો રમવા માટે આનો ઉપયોગ કરતા હોય છે. ગામડામાં ખરેખર સોગઠા રમતા હોય ત્યારે પણ આ વસ્તુનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, જેને ચોપાઈ કહેવામાં આવે છે. તે રમતા હોય ત્યારે પણ આનો ઉપયોગ થતો હોય. હવે જોઈએ, આ છે માટલું જે ગોળ છે, તો તે આની સાથે થશે અને અહીંયા તે આની સાથે સરખાવવામાં આવશે. હવે આગળ જોઈએ, હિના અને આતિફ. હું મારા મિત્રના જન્મદિવસ માટે આ ઉપહાર પેટીને શણગારવા માંગુ છું. જો આતિફ કે છે તેને આ પેટી શણગારવી છે, કેમ કે તેના મિત્રને તેને શું છે, જન્મદિવસમાં એક ઉપહાર આપવો છે, એક ભેટ આપવી છે. હું પટ્ટીઓ, તારાઓ અને પોમ દડા થર્મોકોલની ગોળીઓ લાવી છું. ચાલો આપણે તેને શણગારીએ. જો આ હિના છે તે અલગ અલગ વસ્તુઓ લઈને આવી છે. જો આ તારાઓ છે, આ પટ્ટીઓ છે, આ પોમપોમની દડા છે, જેને થર્મોકોલની ગોળીઓ પણ કહેવાય છે. આ ગુંદર છે અને આ કાતર છે, જેના ઉપયોગ વડે તે લોકો આ પેટીને શણગારશે. આપણે પેટીની દરેક સપાટી પર એક એક તારો લગાવીશું. જો આ એક સપાટી, આ બે સપાટી અને ત્રણ સપાટી પર શું એ લોકો તારા લગાવે છે. હકીકતમાં આ સપાટીની સામેની બાજુ અહીંયા એક સપાટી હશે, આ સપાટીની સામેની બાજુ અહીંયા પાછળ એક સપાટી હશે અને આ ઉપરની સપાટી છે તેની સામેની બાજુ એટલે નીચે પણ એક સપાટી હશે. હવે જોઈએ, વાહ, સરસ લાગે છે. ચાલો હું ગણતરી કરું કે આપણને કેટલા તારાઓની જરૂર છે. તેને 6 સપાટી છે એટલે આપણે 6 તારાની જરૂર પડશે. જો આમાં ટોટલ 6 સપાટી છે. કુલ જોવા જઈએ તો કે એક આ અને એની નીચે એક સપાટી એટલે 2 તારા થઈ ગયા, એક આ અને એની સામેની સપાટી એટલે બીજા 2 એટલે 4, એક આ અને એની સામેની બાજુ અહીંયા પાછળ હોય છે એટલે 6 તારાની જરૂર પડશે. તે ખરેખર ખૂબ સરસ લાગે છે. ચાલો મને તેની બાજુઓ પર પટ્ટી લગાવવા દો. હવે જુઓ આ બાજુ છે, આ એક જો અહીંયા લગાવે છે આ પટ્ટી, તમને દેખાય છે? આ જેટલી બાજુ છે તેટલી આપણે પટ્ટી લગાવીશું. ચાલો જોઈએ. હા, આપણને દરેક બાજુ અથવા ધાર પર લગાવવા માટે 12 પટ્ટીની જરૂર છે. કેટલીક ટૂંકી અને કેટલીક લાંબી પટ્ટી જોઈશે. જો આ 1, 2, 3 અને 4, 4 તો આ થઈ ગયા. પછી આ 5, 6, 7, 8, 9. હવે આની સામેની બાજુ એક અહીંયા હશે, બરાબર છે. પછી આની સામેની બાજુ અહીંયા પાછળ હશે અને આની સામેની બાજુ એક અહીંયા પટ્ટી હશે. જો આપણે આ બધી ધારનો સરવાળો કરીશું તો કુલ 12 પટ્ટીઓનો ઉપયોગ થશે. જો તમે જોઈ શકો છો 12 પટ્ટી થઈ જશે. હજી અહીંયા પણ પટ્ટી લગાવવાની બાકી છે. 1, 2, 3 અને અહીંયા પાછળ જે આ ભાગ રહ્યો ત્યાં પણ પટ્ટી આવશે તો જ 12 થાય, કેમ કે આને પણ ધાર કહીશું આપણે. ઓ, શું આપણે આ દડાઓને ખૂણા પર લગાવીશું? જો આ થર્મોકોલના જે બોમ્બ છે, થર્મોકોલના જે કહેવા જઈએ કે આ પોમપોમ છે તેને ખૂણા પર અહીંયા લગાવવામાં આવશે. આ બધા રંગીન દડાઓ 8 ખૂણા પર સારા લાગી રહ્યા છે. જો આ પેટીને કેટલા ખૂણા છે? તો કે 1, 2, 3, 4, 5, 6, 7 અને આની નીચે જે અહીંયા છે સામેની બાજુ ત્યાં હશે એક ખૂણો, એટલે કુલ થશે 8 ખૂણાઓ છે. હવે આપણે આગળ જોઈએ. ચાલો કરીએ. જો તમારે પણ આ જ રીતે તારા, પટ્ટી અને પોમપોમ દડાથી નીચેના આકારને શણગારવાના હોય તો તમારે કેટલા તારા, પટ્ટી અને પોમપોમ દડાની જરૂર પડશે? ચાલો હવે આ વસ્તુને જો આપણે શણગારવી હોય તો સપાટી માટે કેટલા તારાની જરૂર પડશે? તો કે આ જે છે તે સમઘન છે. આકારને શું કહીશું આપણે? સમઘન છે. તો આના માટે કેટલા તારાની જરૂર પડશે? તો કે 6. કેમ કે સમઘનને કેટલી સપાટી હોય છે? 6 સપાટી હોય છે. ધાર અથવા બાજુ. હવે આ જે ભાગ છે તેને ધાર કહેવાય છે. જો આને આપણે પટ્ટીથી ઢાંકીશું, પટ્ટીથી કવર કરીશું. તો એના માટે કેટલી પટ્ટીની જરૂર પડશે? તો કે 12 જરૂર પડશે, કેમ કે આમાં કેટલી ધાર હોય છે? 12 ધાર હોય છે. ખૂણાઓ માટે પોમપોમ દડાની સંખ્યા. હવે અહીંયા જુઓ, આપણને ખબર છે 1 2 3 4 5 6 7 8, કુલ 8 જે છે તે પોમપોમ દડાની જરૂર પડશે, કેમ કે આને 8 ખૂણા છે. હવે જોઈએ આ છે શંકુ આકારમાં, તો કેટલી સપાટી છે? આને જોવા જઈએ આમ તો એક જ સપાટી કહેવાય ગોળ. ઘણા વિદ્યાર્થી મિત્રો જો આ ઉપરના ભાગને વ્યવસ્થિત ઢાંકેલ હોય છે તો બે સપાટી થશે, પણ અહીંયા તમે જોઈ શકો છો ઉપરનો ભાગ ખુલ્લો છે એટલે એક જ સપાટી કહેવા છે. ધાર અથવા બાજુ, પટ્ટીની સંખ્યા કેટલી? હવે જુઓ આને જે છે તે આ ગોળ ફરતી પટ્ટી લગાડવી પડશે, તો ધાર આને કેટલી હોય છે? એક જ હોય છે. ખૂણાઓ માટે પોમપોમ દડાની સંખ્યા, તો અહીંયા તમે જોઈ શકો છો એક જ ખૂણો છે નીચેની બાજુ, તો ત્યાં જ આપણે પોમપોમ લગાવીશું, તો અહીંયા પણ આવશે 1. હવે આ એક પેટી છે આપણી પાસે, તો કેટલા તારાની સંખ્યા જોશે? આને પણ જોવા જોઈએ તો સમઘનની જેમ લંબઘનને પણ 6 સપાટી હોય છે, તો આપણે 6 તારાની જરૂર પડે છે. હવે ધાર કેટલી છે આને? તો કે ધાર છે 12, તો આપણે 12 પટ્ટીની જરૂર પડે છે. ખૂણાઓ કેટલા છે? તો કે ખૂણાઓની સંખ્યા છે 8, તો દરેક ખૂણા પર 1 2 3, અહીંયા 3 4 5 6, અહીંયા 7 અને તેની નીચે અહીંયા 1 હોય છે, ત્યાં 8 જરૂર પડશે. ચાલો વિચારીએ. વસ્તુઓ તરફ જુઓ અને કોષ્ટક ભરો. જો તમે અહીં જોઈ શકો છો આ બધી વસ્તુઓ આપેલી છે, આપણે આ બધું ભરવાનું છે. તો અહીંયા તે આકારનું નામ પણ આપેલું છે. હું દેખાવ છું, શેના જેવું દેખાય છે? તો કે સમઘન લખેલું છે. સમઘન એટલે શું? કે જેની બધી એવો આકાર કે જેની બધી બાજુ ચોરસ હોય, સરખા આકારની હોય, એક સરખી હોય, તેને કહેવાય છે સમઘન કહેવાય છે. તો ચાલો સપાટીની સંખ્યા કેટલી છે? તો કે સપાટીની સંખ્યા છે 6. 6 કઈ રીતે? તો કે એક આ એકની નીચે હશે, આ 3 ની સામેની બાજુ હશે ને અહીંયા 5 ની સામેની બાજુ આ બાજુ હશે, એટલે 6. ધારની સંખ્યા કેટલી છે? તો કે તેની 12 જે છે ધાર હશે. હવે ખૂણાની સંખ્યા, તો કે ખૂણાની તેની 8 સંખ્યા છે. કઈ રીતે? 1 2 3 4, પછી નીચે પણ 4 ગણી લેવાના આપણે, તેવી રીતે 8 હશે. હવે જોઈએ લંબઘન. અહીંયા તમે જોઈ શકો છો તમને એક લંબઘન આકાર આપેલો છે. હવે તેની સપાટીની સંખ્યા કેટલી છે? તો કે તેની સપાટીની સંખ્યા 6 છે. હવે જોવા જઈએ તો લંબઘન અને સમઘનમાં ફરક શું છે? આ બંને વચ્ચે તફાવત શું છે? તો લંબઘનની અંદર સામ સામેની બાજુઓ જે છે તે સરખી હશે. મતલબ આ છે ઉપરની બાજુ, આની સામેની બાજુ કઈ થાય? તો કે નીચે છે તે, તો એ બંને કેવી હશે? સરખી હશે. આ જોવા જઈએ તો આની સામેની બાજુ કઈ થાય? તો કે આ બાજુ આવશે અહીંયા, તે સરખી હોય છે, તો એને લંબઘન કહેવાય છે. જ્યારે સમઘનમાં શું હોય? બધી બાજુ એક સરખી હોય છે. તો હવે આમાં ધારની સંખ્યા કેટલી છે? તો ધારની સંખ્યા 12 આવશે. કે 1 2 3 4, પછી આ 5 6 7 અને 8. હવે આ બાજુ 4 લઈ લઈએ તો બધી થઈને શું થશે? કુલ 12 હશે.
ખૂણાની સંખ્યા તો કે 8 હશે. આ બંને લંબઘન અને સમઘનમાં સપાટીની સંખ્યા, ધારની સંખ્યા અને ખૂણાની સંખ્યા બધા લંબઘન અને સમઘનમાં સરખી હોય છે. ફરક શું હોય છે? તો કે તેની લંબાઈ અને પહોળાઈમાં ફરક હોય છે. હવે આ ગાજર છે, શંકુ આકાર છે એનો, તો તેની સપાટીની સંખ્યા કેટલી છે? જો એક તો આ ગોળાકાર સપાટી છે એ આવશે અને એક આ ઉપરનો ભાગ છે, એમ બે સપાટી આવશે. હવે ધારની સંખ્યા કેટલી થશે? તો કે 1. કઈ રીતે? તો કે આ ઉપરની જે સપાટી છે અને આ ગોળાકાર સપાટી છે એ બંને જ્યાં મળે છે ત્યાં એક ગોળાકાર ધાર બનશે, તો ધારની સંખ્યામાં આવશે 1. હવે ખૂણાની સંખ્યા કેટલી છે? તો કે અહીંયા નીચે એક જ ખૂણો બને છે એટલે ખૂણાની સંખ્યા થશે 1. હવે આગળ જોઈએ, આ જુઓ એક નળાકાર પાઇપ આપેલ છે, કેવું દેખાય છે? તો કે નળાકાર. સપાટીની સંખ્યા કેટલી છે? તો કે 3 છે. કઈ રીતે 3 છે? તો કે જો આપણે આ નળાકારને બંને બાજુથી બંધ કરી દઈશું તો એક તો આ ગોળાકાર સપાટી થશે, એક ઉપરની સપાટી અને એક આ બાજુની સપાટી, એમ કુલ 3 સપાટી થશે. જો આ નળાકારમાં આ ભાગ અને આ ઉપરનો ભાગ ખુલ્લો હોય તો સપાટીની સંખ્યામાં એક જ આવે છે. હવે જોઈએ ધારની સંખ્યા કેટલી છે? તો કે ધારની સંખ્યા 2 છે. કઈ રીતે 2? તો કે અહીંયા આપણે એમ માનીને ચાલીશું કે ઉપરનો ભાગ બંધ છે અને નીચેનો ભાગ પણ બંધ છે, તો આ એક અહીંયા જે ગોળાકાર સાથે આ ભાગ મળે છે તે એક ધાર થઈ જશે અને એક ધાર અહીંયા થશે. હવે ખૂણાઓની સંખ્યા કેટલી છે? તો કે 0 છે. આમાં કોઈ ખૂણો છે નહીં. હવે જોઈએ આ દડો છે અને આ આકારને આપણે કહીશું ગોળાકાર. તો આની સપાટીની સંખ્યા કેટલી છે? તો કે 0 છે. ધારની સંખ્યા 0 છે અને ખૂણાની પણ કોઈ સંખ્યા હોતી નથી. આમ એક રીતે જોવા જઈએ તો સપાટીમાં આપણે 1 લખી શકીએ અહીંયા, કારણ કે આ ઉપરનો ભાગ જે છે તેને આપણે સપાટી તરીકે ગણી શકીએ છીએ. તો જો કોઈ વિદ્યાર્થી મિત્ર અહીંયા એમ લખશે કે આ 1 છે સપાટીની સંખ્યા, તો તેને આપણે માન્ય ગણી શકાય ખરું. હવે આગળ જોઈએ, આપણે ક્રેયોન કલર્સ આપેલા છે. આનો આકાર કેવો છે? તો કે લંબઘન. તમારા બધા પાસે કલર્સ હશે અલગ અલગ પ્રકારના, તો તમે જોઈ શકો છો રંગ પૂરવા માટે તમે તેનો ઉપયોગ કરતા હશો. તો આનો લંબઘન આકાર છે. તો લંબઘન આપણે આગળ જેમ જોયું એમ સપાટીની સંખ્યા 6, ધારની સંખ્યા 12 અને ખૂણાની સંખ્યા 8 હોય છે. હવે આ જોઈ શકો છો શંકુ. તો શંકુ જે છે તેની સપાટીની સંખ્યા 2 છે. કઈ રીતે 2 છે? એક તો જોઈએ તો આ ગોળાકાર સપાટી છે એક, અને એક આ ઉપરની જે સપાટી છે તેમ કરીને 2 થશે. ધારની સંખ્યા કેટલી છે? 1. તો કઈ છે? જો આ ભાગ જે છે તે ધાર ગણવામાં આવશે. જ્યાં આ ગોળાકાર અને ઉપરની સપાટી ભેગી થાય છે તેને આપણે ધાર ગણીશું. હવે આગળ જોઈએ ખૂણાની સંખ્યા. તો ખૂણાની સંખ્યા કેટલી છે? તો કે 1. એ ક્યાં હશે? તો કે અહીંયા નીચેની બાજુ જે છે તે ખૂણો હશે. હવે આ છે નળાકાર. તો નળાકારમાં જોઈએ સપાટીની સંખ્યા કેટલી છે? 3. કઈ રીતે? એક તો આ ગોળાકાર સપાટી, એક આ નીચેની સપાટી અને આ ઉપરની સપાટી, એમ કુલ 3 સપાટી હવે જોઈએ ધારની સંખ્યા. તો કે આની ધાર કેટલી છે? તો ધાર જો એક તો જે આ ગોળાકાર છે અને ઉપરની જે સપાટી છે, આ બંને જ્યાં ભેગી થાય ત્યાં એક ધાર બનશે, એક ધાર અહીંયા નીચે બનશે, એવી રીતે બે ધાર છે. હવે ખૂણાની સંખ્યા કેટલી છે? તો કે આમાં કોઈ ખૂણો બનતો નથી, તો આપણે અહીંયા લખીશું 0. હવે આગળ જોઈએ, ચાલો કરીએ એવી વસ્તુઓના નામ આપો જેમાં ખૂણા ન હોય. જો આપણે દડો છે, એવી ઘણી બધી વસ્તુઓ આપણી આસપાસ હોય છે જેમાં એક પણ ખૂણો હોતો નથી. તો ચાલો આપણે લખીએ. સર્વપ્રથમ દડો, તેમાં એક ખૂણો નથી હોતો. પછી બંગડી, તમારા મમ્મી જે બંગડી પહેરતા હોય છે નવરાત્રીમાં, તમે પણ બંગડી અને ચણિયાચોળી પહેરીને જ્યારે તૈયાર થાવ છો ત્યારે જોજો ધ્યાનથી, બંગડીમાં પણ કોઈ ખૂણો હોતો નથી. નારંગી, આપણે નારંગી ખાઈએ છીએ, ગોળ પદાર્થ છે, તો તેમાં પણ કોઈ ખૂણો હોતો નથી. હવે એક ખૂણો હોય તેવું, તો કે આઈસ્ક્રીમનો જે કોન છે તેમાં એક નીચેની બાજુ ખૂણો હોય છે. પછી ગાજર છે તેમાં પણ એક નીચેની બાજુ ખૂણો હોય છે. અને પછી મૂળા, મૂળામાં પણ એક નીચેની બાજુ ખૂણો હોય છે, જેમાં ત્રણ ખૂણા હોય છે. તો સમોસાની અંદર તમે બધાએ સમોસા ખાધા હશે, તેમાં શું હોય છે? ત્રણ ખૂણા હોય છે. આજકાલ પફ પણ મળે છે, પફની અંદર પણ કેવા હોય છે? ત્રણ ખૂણા હોય છે, તે ત્રિકોણ આકારનો જ હોય છે પફ. પછી કપડા માટેનું હેંગર, તમે જોયું હોય તો ઇસ્ત્રી કરેલા કપડા ઘરે ટીંગાડવા માટે જે હેંગરનો ઉપયોગ કરવામાં આવે છે એમાં પણ તમને ત્રણ ખૂણા જોવા મળે છે. હવે અહીંયા આપણે ખાલી જગ્યા પૂરવાની છે, તો આપણે જોઈશું કે 8 ખૂણાવાળી કઈ કઈ વસ્તુઓ છે. તો કે પેન્સિલનું બોક્સ છે, તે 8 ખૂણાવાળી જે તમારી સીસા પેનનું બોક્સ છે તેમાં કેટલા ખૂણા હોય છે? 8 ખૂણા હોય છે. પછી છે રબર છે, તમે જે રબર, ચેક રબર જે યુઝ કરતા હોય છે, જેનો ઉપયોગ કરો છો ભૂસવા માટે, ખોટું લખાઈ ગયું હોય ત્યારે સીસા પેનથી, તો તેમાં પણ કેટલા ખૂણા હોય છે? 8 ખૂણા હોય છે. પછી ચોપડી, તમારી ગણિતની આનંદદાયી જે પાઠ્યપુસ્તક છે, જે ચોપડી છે, એનો પણ કેવું હોય છે? 8 ખૂણા હોય છે. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો.